સમાચારોમાં આગળ વાત કરીએ, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ અધ્યક્ષનો આજે પદગ્રહણ સમારંભ હતો. આ પદગ્રહણ સમારંભની અંદર એ ગુજરાતના અલગ અલગ વિસ્તારમાંથી એ નેતાઓ એ કમલમ ખાતે પહોંચ્યા હતા. ગુજરાત પ્રદેશ અધ્યક્ષના એ પદગ્રહણ સમારંભમાં ગૃહમંત્રીએ પણ જગદીશ વિશ્વકર્માને એ શુભેચ્છા પાઠવી, જગદીશભાઈને સાથે લઈને ચાલશે તેવું પણ એ ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું છે. લોકો જોડે મળીને લોકહિતમાં તેઓ કામગીરી કરશે. સાથે જગદીશ વિશ્વકર્માને તેમને ખૂબ ખૂબ શુભકામનાઓ પણ પાઠવી છે. સાથે જ અલગ અલગ વિસ્તારમાંથી જે નેતાઓ એ આજે કમલમ ખાતે પહોંચ્યા હતા, ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ અધ્યક્ષને જે કમાન સોંપવામાં આવી છે તેના પદગ્રહણ સમારંભની અંદર એ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓથી લઈ નેતાઓ, સાંસદો, તમામ સંગઠનના એ હોદ્દેદારો છે તે આજે ગાંધીનગર કમલમ ખાતે પહોંચ્યા હતા. ત્યાંથી હવે CR Patil સહિતના એ દિગ્ગજ નેતાઓ પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે એ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એ શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
પાયાના કાર્યકર્તા, અમદાવાદ શહેરના પૂર્વ અધ્યક્ષ, ગુજરાત સરકારમાં સહકાર મંત્રી તરીકે છેલ્લા અનેક વર્ષોથી રાજ્યના સહકાર જોડે જોડાયેલા અનેક પશુપાલકો, ખેડૂતો, એમના હિતમાં રાત દિવસ કામ કરતા મારા સાથી મંત્રી ધારાસભ્ય શ્રી જગદીશભાઈ પંચાલ આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે ચાર્જ લેવા આવી રહ્યા છે. આપ જોઈ શકો છો, ખૂને ખૂનેથી પધારેલા કાર્યકર્તાઓમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ છે. લોકો એમને આવકારવા માટે ખૂબ ઉત્સુક છે. મને પૂર્ણ વિશ્વાસ છે કે એક કાર્યકર્તા તરીકે કામ કરતા પ્રદેશ અધ્યક્ષની જવાબદારી સંભાળતા બી પ્રદેશ અધ્યક્ષ પરંતુ કાર્યકર્તા તરીકે બધા જ કાર્યકર્તાને સાથે લઈને રાજ્યના પ્રત્યેક નાગરિકોના હિતમાં ભારતીય જનતા પાર્ટીનું સુકાન એ જગદીશભાઈ પંચાલ આવનારા દિવસોની અંદર લોકો જોડે મળીને લોકહિતમાં કામગીરી કરવા માટે 100% સક્ષમ છે અને એમને ખૂબ ખૂબ શુભકામનાઓ.